આ ગુજરાતની તસવીર છે જ્યાં અધિકારી કોન્ટ્રાક્ટરને સિમેન્ટ પૂરતો વાપરજો એવું કહે છે તો તેમને કોન્ટ્રાક્ટર પણ ફટકારી લે છે. મામલો ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સુધી પહોંચે છે અને આખરે ગાંધીનગરથી નિર્ણય લેવાય છે કંપની વિરુદ્ધ કાર્યવાહીના. કંપનીને ત્રણ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવે છે. વિગતે વાત કરીએ કે આની આ ઘટના છે, શું ઘટના છે અને શા માટે આ ઘટના પેદા થઈ રહી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં બાંધકામ માટે વિખ્યાત એવી એજન્સી અને જે એજન્સીનું નામ છે r and b વિભાગ, એટલે કે માર્ગ અને મકાન વિભાગ, અને ત્યાં દરેક જગ્યાએ પાને પાને ભ્રષ્ટાચાર થાય તેવી કહેવત આ ગુજરાત રાજ્યના લોકો મોઢે કરી ચૂક્યા છે. ત્યારે જામનગર જિલ્લાના ધ્રોલ તાલુકા નજીક સ્વસ્તિક કન્સ્ટ્રક્શન કંપની દ્વારા એક ટેન્ડર ભરવામાં આવે છે, તેમને કામ મળે છે અને તેઓ માઇનર બ્રિજ બનાવવાનું કામ કરી રહ્યા હતા. ત્યાં મદદનીશ ઇજનેર એનપી બારડ જાય છે અને તેઓ કામની ગુણવત્તાને લઈ સવાલ કરતા સિમેન્ટ પૂરતો વાપરજો તેવું આ સ્વસ્તિક કન્સ્ટ્રક્શન કંપનીના કર્મચારીને કહે છે. ત્યાં હાજર રહેલા કર્મચારી એનપી બારડ સાથે ગેરવર્તણૂક કરે છે, આ રાજ્યના સેવકને ફટકારી પણ લે છે. આ મામલે અધિકારીઓ ગિન્નાયા ગિન્નાયા એટલે તેઓ ગાંધીનગર ગયા અને ગાંધીનગર મુખ્યમંત્રીને રજૂઆત કરી અને હવે ગાંધીનગર r&b વિભાગથી એક નિર્ણય લેવામાં આવ્યો કે સ્વસ્તિક કન્સ્ટ્રક્શન કંપનીને ત્રણ વર્ષ માટે સસ્પેન્ડ કરવામાં આવે છે. તેઓ ત્રણ વર્ષ સુધી કોઈ પણ ટેન્ડર પ્રક્રિયામાં હિસ્સો નહીં લઈ શકે. આ કંપનીના ભાગીદારોમાં જગમાલભાઈ મારડિયા, સંધ્યાબેન મારડિયા, રાણાભાઈ મારડિયા નામના વ્યક્તિઓ છે. જેમાં તારણ વાંચીએ તો આ કંપનીએ ક્યાંક ને ક્યાંક એવો સ્વીકાર પણ કર્યો છે કે આ ઘટના ઘટી છે અને તેના માટે તેમને દિલગીરી પણ વ્યક્ત કરી છે કે તેમના કર્મચારીથી આ પ્રકારની ઘટનાને અંજામ આપી દેવાયો, જેના કારણે રાજ્યના સેવક સાથે ગેરવર્તણૂક પણ થઈ અને તેમના પર હુમલો પણ થયો. ત્યારે વાત એ આવે છે કે સિમેન્ટ નાખવાનું કહેવું શા માટે પડે છે? કારણ કે લોકો કહી રહ્યા છે એ પ્રમાણે r&b વિભાગના પાને પાને જોવા જઈએ તો ભ્રષ્ટાચાર મળે તે પ્રકારની સ્થિતિ છે. r&b વિભાગ દ્વારા દરેક જગ્યાએ કન્સ્ટ્રક્શનના કામમાં ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થતો હોય છે. તેવા સવાલોની વચ્ચે એક વખત તમે સાંભળ્યું હશે કે એક ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય જ બોલ્યા હતા કે કોઈ અધિકારીને ટકાવારી નથી આપવાની, ટકાવારી તમારે મને આપી દેવાની છે. તો આ સ્થિતિ આ રાજ્યની છે. ત્યારે જઈ અને જ્યારે સિમેન્ટ નાખવાનું કોન્ટ્રાક્ટરને કહેવામાં આવે ત્યારે કંપનીના કર્મચારી અધિકારીને ફટકારી લે છે, કારણ કે તેમને રડવાનો નફો હવે સિમેન્ટ અને કોન્ક્રીટ બચાવીને જ કરવાનો રહે છે, કારણ કે તેમને પણ ટકાવારી આપવી પડે છે. આ રાજ્યની અસલી તસવીર છે. ખેર, રાજ્ય સરકારે ખૂબ સરાહનીય કામગીરી કરતા આ કંપનીને ત્રણ વર્ષ માટે સસ્પેન્ડ કરી, તે કરતાં પણ મોટું કામ થોડા દિવસ પહેલાં કર્યું, r&b વિભાગના બે અધિકારીઓને ફરજિયાત સેવા નિવૃત્ત કરીને.
જાહેર હિતમાં તેઓએ આ કામ કર્યું છે તેવું બતાવે છે, પરંતુ અંદર કયું હિત અધિકારીઓએ સિદ્ધ કરી લીધું હતું તેટલા માટે તેમને સેવાનિવૃત્ત વહેલા કરી દેવા પડ્યા એ પણ રાજ્યની સરકારે લોકોની સમક્ષ મૂકવાની જરૂર હતી, જેથી લોકોને પણ ખબર પડે કે r&b વિભાગમાં કઈ પ્રકારની સ્થિતિ છે અને રાજ્યની સરકાર કેટલી એગ્રેસિવલી આ ભ્રષ્ટાચાર સામે લડાઈ લડી રહી છે. આ જ પ્રકારના અહેવાલો સાથે જલ્દી મળીશું નવજીવન પર. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.